દર્શક મિત્રો, હવે કન્ફર્મ ટિકિટ હાથમાં હશે તો જ રેલવે સ્ટેશનમાં પ્રવેશ મળશે. મુંબઈ ગુજરાતના બાર સ્ટેશનનો સમાવેશ. હાલ સંખ્યાબંધ રેલવે સ્ટેશનોએ ભાગદોડના બનાવો અને ત્યારે રેલવે કેટલાક દિવસો માટે મોટા સ્ટેશન પર પ્લેટફોર્મ ટિકિટ્સનું વેચાણ અટકાવી દે છે. જોકે ભવિષ્યમાં મોટા સ્ટેશનો પર કન્ફર્મ ટિકિટ હોય તેમને સ્ટેશનમાં એન્ટ્રીની સિસ્ટમ આવી ગયા બાદ આવા કામચલાઉ પ્રતિબંધ લાદવાની જરૂર પણ નહીં રહે. દર્શક મિત્રો, કન્ફર્મ ટિકિટ વિના મુંબઈ ગુજરાતના બાર સ્ટેશનોએ પ્રવેશની મનાઈ ફરમાવી છે. જી હા, રેલવે સ્ટેશનોએ હાલ કોઈ પણ વ્યક્તિ સરળતાથી દાખલ થઈ શકે છે. તેને બદલે હવે મહત્વના રેલવે સ્ટેશન પર પણ મેટ્રો પર પણ જેવી એક્સેસ કંટ્રોલ સિસ્ટમ અસ્તિત્વમાં આવશે. મતલબ કે પ્રવાસીની ટિકિટ સ્કેન થયા બાદ જ તેને રેલવે સ્ટેશનમાં એન્ટ્રી મળશે. આવી સિસ્ટમ લાગુ કરવા માટે વેસ્ટર્ન રેલવે દ્વારા રેલવે બોર્ડને દરખાસ્ત મોકલવામાં આવી છે. યાદીમાં ગુજરાતના અમદાવાદના કાલુપુર સ્ટેશન ઉપરાંત અસારવા, સાબરમતી તેમજ વડોદરા, સુરત, વાપી, ઉધના સહિત સ્ટેશનો પણ આ યાદીમાં સામેલ છે. ઉધના જેવા સ્ટેશનોએ અગાઉ ભારે ભીડના કારણે ભાગદોડના બનાવ બન્યા હોવાથી ત્યાં પણ કન્ફર્મ ટિકિટ ધરાવતા પ્રવાસીઓને જ એન્ટ્રીનું વિચારાયું છે. આ સિવાય યાદીમાં સામેલ મુંબઈના સ્ટેશનોમાં બોરીવલી, અંધેરી અને બાંદ્રા ટર્મિનસનો પણ સમાવેશ થાય છે. આગામી બોરીવલી અને બાંદ્રા ટર્મિનસથી gujarat આવતી અને એક જતી ટ્રેનો થોભે છે, તો બીજી તરફ અંધેરી મુંબઈનું વેસ્ટર્ન લાઇનનું લોકલ ટ્રેનનું મહત્વનું મથક છે. અહીંથી જ મેટ્રો સેવાઓ સાથે ઇન્ટરચેન્જ પણ સામેલ છે. મધ્યપ્રદેશના ઉજ્જૈન સ્ટેશનને પણ આ સિસ્ટમ લાગુ પાડવા સૂચવાયું છે. હાલ રેલવે દ્વારા દેશભરના અનેક સ્ટેશનોમાં રીમોડેલિંગ પ્રોજેક્ટ હાથ ધરાયા છે. દર્શક મિત્રો, રેલવે સ્ટેશનો પર હાલ કોઈ પણ વ્યક્તિ સરળતાથી પહોંચી શકે તેવી પ્રથા નાબૂદ કરી એક્સેસ કંટ્રોલનો નિર્ણય લેવાયો છે. રેલવે અધિકારીએ કહ્યું છે કે આ બાબત હજી પ્રારંભિક તબક્કે છે. ફક્ત નામોની યાદી રેલવે બોર્ડને મોકલવામાં આવી છે. જો તેની મંજૂરી મળી તો સંબંધિત સ્ટેશનોને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા કેટલાક ફેરફાર પણ થશે. આ સ્ટેશનોના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ સુનિશ્ચિત કરી ત્યાં સ્કેનર બેસાડવામાં આવશે. પ્રવાસીઓ પોતાની ટિકિટ સ્કેન કરાવ્યા બાદ જ સ્ટેશનની અંદર પ્રવેશી શકશે. એના કારણે પ્લેટફોર્મ પરની ભીડ નિવારી શકાશે. આ ઉપરાંત રેલવે સ્ટેશનોએ સલામતી અને ચોખ્ખાઈની જાળવણી પણ મદદ પણ મળશે.